સુરતમાં પાટીદારની શિક્ષિત દીકરીએ લગ્નમાં ખોટો ખર્ચ બચાવી સંસ્થાઓની સાથે મળીને ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓની મદદ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. દીકરીએ લગ્ન વખતે એમના પિતાનો વિચાર અનુસર્યો હતો. તેમણે કહ્યું કે રૂપિયા 3 લાખથી વધુની રકમ લગ્નમાંથી બચાવીને ગૌશાળા અને 3 બાળકોની ફી ભરવામાં આ રૂપિયા વાપરીશું. લગ્નમાં પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકોને પીરસવા માટે બોલાવવામાં આવ્યા હતા, જેથી કેટરર્સની જગ્યાએ સંસ્થાને આડકતરી રીતે મદદ થઈ શકે.
મારું નામ ધોરાજીયા ઉર્વશીબેન અશોકભાઈ છે અને હાલ હું કાઉન્સેલિંગનું કામ કરું છું કે જે દીકરા દીકરીઓ ભાગી જાય છે, જે આંતરજ્ઞાતિ લગ્ન કરે છે, તો દીકરીઓને એટલી અપીલ કરવા માટે કામ કરી રહી છું કે તમે તમારા મા બાપને જાણ કરી અને આગળ લગ્ન જીવનની શરૂઆત કરો કે જેથી કરી મા બાપને દુઃખ ન લાગે.
બેન, તમારા લગ્નનો એક સાદગી ભર્યા ખરા લોકો અત્યારે પ્રીવેડિંગથી માંડીને કેટરર્સમાં અનેક ખર્ચા કરતા હોય છે. કઈ રીતે તમારો આખો લગ્ન મહોત્સવ ઉજવાયો?
મારા લગ્નની અંદર એવું હતું કે પ્રીવેડિંગ કરવાનું અમારી બંને ફેમિલીની અનુમતિ હતી, અમને ખર્ચો કરી શકે એવા કેપેબલ પાર્ટીમાં પણ હતા બંને પક્ષ. પણ અમારા બંનેના ખુદના એવા વિચાર હતા કે અમે કંઈક કરશું તો આગળ જતાં કોઈ અમારામાંથી કોઈ પ્રેરણા લેશે. અને નાનપણથી જ મારા પપ્પાએ મને ધાર્મિક પુસ્તકો એટલે કે જેવા કે સ્વામી વિવેકાનંદ છે, ગાંધી બાપુ છે, તો એમની આત્મકથા, એવા ઘણા ધાર્મિક પુસ્તકો મને કન્યાદાનમાં પણ આપેલા અને નાનપણથી જ મને વંચાવેલા કે જેથી કરી આગળ જતાં જે સમય છે એ સમયને અનુરૂપ તમે બંને સેટ થઈ શકો. અને કેટરસની અંદર ખર્ચા ઘણા જ લોકો કરે છે કે તમે ડીશ ઉપર તમે કેટરસવાળાને ઓર્ડર આપો તો પર ડીશ ઉપર 10-20 રૂપિયા એ લોકો એક્સ્ટ્રા લેતા હોય છે. તો એ ખર્ચાની જગ્યાએ મેં એવું વિચાર્યું કે કોઈ વૃદ્ધાશ્રમ છે, કોઈ એવા અનાથ આશ્રમ છે, એની અંદર જો અમે દાન આપીએ તો જેથી કરી સામેવાળાને પણ સંસ્થાને પણ હેલ્પ મળી રહે. તો એ માટે અમે એક સંસ્થા છે પ્રતિજ્ઞા વૃદ્ધા ચેરિટેબલ ટ્રસ્ટ, એમનો કોન્ટેક કર્યો અને એમને ત્યાંથી અમે ટીમને બોલાવી હતી પીરસવા માટે.
આજના યુવાધનને શું કહેશો? ખાસ કરીને તમે જે પ્રકારે મેરેજ કર્યા અથવા તો મા બાપને દીકરી પ્રત્યેનો એક વહાલ હોય અને દીકરી આંતર કાસ્ટ સાથે પણ મેરેજ કરતા હોય છે, તો શું કહેશો યુવાધનને આજના?
આજના યુવાધનને એટલું જ કહીશ કે તમારા મા બાપ એક સમય એવું થઈ શકે છે, આજે જે સમાજની અંદર ઘણા બધા એવા પ્રશ્નો ઊભા થાય છે, ઘણી વખત હું જતી હોય છું સમાધાન માટે પણ, તો એક જ અપીલ કરીશ યુવાધનને કે કંઈ પણ હોય, તમારા જીવનની કોઈ પણ ક્ષણ હોય, કોઈ પણ કાર્ય હોય, તો અવશ્ય તમારા એકવાર તમારા મા બાપને જાણ કરો કે મારે આ રીતનું છે અને આવી રીતના છે, તો તમારી અનુમતિ છે કે નથી. આગળ એ લોકો જો સંમત હોય તો તમે જીવનની શરૂઆત કરો તો વધારે સારું રહેશે. બાકી જાતે કરેલું હોય ને પછી જ્યારે હેરાન થઈએ ત્યારે મા બાપ આપણને કોઈ આશરો આપતા નથી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે.
ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.